નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. મરતાં મુખમાં પ્રતિજ્ઞાનું પાણી. હૈયાને હાકલી રાખીને બેઠેલા એ વણિકની આંખો તે દિવસે કોઈની નહીં ને વાછરડીની પાસે ઊના પાણીના ખાડિયા વહાવી રહી. એને સૂઝ ન પડી કે આ બધું શું થઈ રહ્યું છે? આ પારકી બનેલી દીકરા વહુને લઈને કયું વેર વાળવા મુંબઈના ધનવાનની વહુ આવી છે? મારા ચાકલિયાના પીખાયેલ માળાનો લાજ મલાજો આ કોના હાથે લૂંટાઈ રહેલ છે? એવો મારો કયો અપરાધ થયો છે? એવા તે મેં કયા ગરીબની લાજના લુગડાં ખેંચ્યા હશે કે આજ મારી આ આંતરિક અવદશા? પૈસાદારની વહુને દીકરી જોવા આવેલ છે. આજ તો ક્યારની આ મારી જ દીકરા વહુ હોત, આજ એ આવી રીતે બેઠી બેઠી ચૂલો કરતી હોત, મને ઊનો રોટલો પીરસીને રાજી થતી હોત. એને બદલે આજ એ બેઠી છે ચૂલે બીજા જ કોઈ રંગઢંગમાં. આ ચૂલા પરનું દ્રશ્ય સાચું છે? કેવું ભયંકર તરકટ છે! ગાલ પર વિધાતાનો કેવો આકરો તમાચો છે! આ દિવસ દેખાડવા જ શું મારી સ્ત્રીને જીવતી રાખી ભગવાને? આવો ખબર હોત તો હું ઉતાવળ કરીને એનો ભરમ સિદ્ધ ભાંગી નાખત. ફારગતની વાત ન ફૂંકી દીધી હોત તો અત્યારે આ સ્ત્રીના અંતકાળનો બેડો પાર થઈ જાત. પણ હવે તો એનું મોત બગડી ચૂક્યું. વાછરડી પોતાનું આંગળું માના આંચળના જેવું ગણી ચૂસી રહી છે. તેની દીપચંદ શેઠને શરત જ પછી તો નહોતી રહી. પંથ ભૂલ્યા વટે માર્ગું જેવો એ વિચારોમાં અટવાયો હતો ત્યાં તો બાબુનો સાદ પડ્યો. કાં કાકા, ચાલો લ્યો રોટલો ખાવા બેસો, થાળી કરી છે તમારી. વણિક સામે જોઈ રહ્યો. હસતી ગેલીબાઈનું હાસ્ય એને હૈયે ખૂંચ્યું તો પણ વાણિયો ખંજર સંઘરીને સામે હસ્યો. જવાબ દીધો, હાલો બેન, આવીને ઊભા રહ્યા ત્યાં તમને ઠીક લાણ મળી. તમારી દીકરીના કોડ પૂરા થયા ને કાકા? ધન્ય ઘડી ધન્ય ભાગ્ય, એના હાથનો રોટલો ખા પામવો એ કાંઈ નાની વાત છે? એવું બોલતાં બોલતાં દીપાશેઠ પગ નીચે ઢીંચણિયું દબાવીને ખુલ્લે શરીરે લલાટે હાથ ફેરવતા કરચલીઓના વીંધી લેખ વાંચતા અંદરના ખટખટાટને પીવા મથતા રસોડાની બહારની પરસાળમાં બેઠા એણે કાંસાની થાળીમાં બાજરાના નાના નાના બે રોટલા પીરસાવ્યા. ઘેલીબેને ભાબૂએ કહ્યું, "જોયું ને કાકા, આજકાલના છોકરાએ હવે તો આમ પાટલા ઉપર થાબડી થાબડીને બાજરાના રોટલાની શોભા જ મારી નાખી. બે હથેળીઓ વચ્ચે લોટ ટીપાતો ટીપાતો કાંઈક નકશીઓ કાઢતો. તે ટાણાં તો હવે ગયાં. હું કાકા? બોલો મા, બાપા, આમાં શું વાંક ધોક છે? આંય કોઈ ભાત્યાનો રોટલો છે? તમે તો વખાણ જ કરો ને. એમ કાંઈ તમારી દીકરી રોજ રોટલો ઘડી દેવા નહીં રોકાય. એક વારનું રોટલાનું બટકું તો કૂતરુંય નથી ભૂલતું. બેન, તો હું જીવતો માનવી કેમ બોલું? પૂરું પીરસીને બાબુ જરા છેટે બેઠા બેઠા દીપા શેઠનું બારણું સાચવવા લાગ્યા અને સુશીલા બીજે બારણેથી ફરીને ફળીમાં નીકળી. એના હાથમાં એક થાળી ને તાસળી હતાં. લાજ એણે નહોતી કાઢી, પણ સાડીની કિનાર ફક્ત વિનયસૂચક અંતરપટરૂપે ગાલ આડે ઝુલાવી હતી. જો બેન, સામેના ઓરડામાં. બાબુએ બેઠા બેઠા એને ઓરડો ચીંધ્યો. કોને માટે? શું? દીપા શેઠે પૂછ્યું. એ તો લઈ જાય છે દીકરી માટે. સાબુ ચોખાની કાચી. ડોસાને ફાળ પડી. અણસમજણા છોકરા કાંઈક દાટ વળશે. ધાણીફૂટ તાવમાં ભૂંજાતી સૂરજ તો એના બાપા સમાચાર આપી ગયા ત્યારથી જ તાવના ઘેનમાં ઢળતા પોપચાને જોરાવરથી ઉઘાડી જોવા મથતી હતી. મનમાં સુશીલાભાભી આવેલ છે ના અસ્પષ્ટ ભણકારા ગાજતા હતા. એને કપાળે મીઠાના પાણીના પોતાં મૂકનાર છ વર્ષનો ગભરૂ ભાઈ છુછલાભાભીના નામથી પરિચિત હતો. તેની ધીરજ રહી ન શકવાથી એ બેનને પોતાં મૂકવાનું પાણી લાવવાને બહાને પણ સામે રસોડામાં જઈ આવ્યો હતો. ડોકિયું કરીને એ બાપની આજ્ઞાને આધીન રહેવા પાછો આવી ગયો હતો. પરંતુ તેની સામે તેની નાની નાની બે આંખોમાં, તેના નાના હૃદયમાં, તેના શ્રીફળના ગોટા સરીખા માથામાં એક મધુરા મોહનું ચિત્ર પણ આવ્યું હતું. છુછલાભાભી આજ સુધી શબ્દરૂપિણી હતાં તે દેહધારિણી બની દેખાઈ ગયાં. છોકરાએ આવીને સૂરજને ઢંઢોળી, બેન ઊઠ તો, ઝટ, હમણાં આંય સુશીલાભાભી આવે છે. બેન, મને લછોલામાં સુગંધ આવી તે. બેન, એણે માલી સામે જોયું. એણે દાંત કાઢ્યા, મને એકલાને? પોટી તુને ને તુને ને બોલાવે. ભાઈના એ લહેકાદાર શબ્દો સાંભળતી ચાર વર્ષની બહેનનું મોઢું પહોળું થયું ને એણે ધીરે રુદન સ્વર કાઢ્યો. એટલે છોકરાએ કહ્યું, લે તને બોલાવે છે. બોલાવે છે હોં? હું એને કેય છું હોં કે?
પા કલાકમાં બેનના લલાટે ઝપાટાભેર મીઠાના પાણીના પોતાં મૂકીને એ નાનકડા છોકરાએ સૂરજનું તાવ ઘેન ઉતાર્યું. પોપચાં ઉપડવાની વારે સૂરજે ચોપાસ જોયું. એણે ત્યાં બાજુમાં જ પડેલી પોતાની પેટી ઉપર પિતાના હાટમાં આવતા કાપડના તાકા ઉપરથી ઉખેડીને પોતે જ છોડેલી સુંદર સ્ત્રીઓ ને દેવીઓની તસવીરો નિહાળી. એણે મહેનત કરીને પોતાનું ઓઢણું ઓઢી લીધું. ને એ પગ ઢાંકીને મહેમાનની રાહ જોતી બેઠી. એ તાવમાં ભૂંજાતી છતાં મહેમાનની હાજરીમાં હસતા જ રહેવાય તે માટે મોંને મલકાટભરી સ્થિતિમાં લાવવા મથતી હતી. એને કોયડો બન્યો હતો એક જ વાતનો, બાપા શા માટે ભાભી કહીને ન બોલાવવાની શિખામણ આપી ગયા? શું મુંબઈના માણસોમાં ભાઈની વણપરણેલી વહુને ભાભી કહેવી એ અવિવેક ગણાતો હશે? ને મેં તો આજ સુધી સુશીલાભાભી સુશીલાભાભી જ ગોખ્યા કરેલ છે એટલે મારી જીભને ટેરવે એ જ બોલ ચડી જશે તો? ભાભી ઊઠીને ચાલ્યાં જશે તો? ભાભીને અહીં મારા તાવનો પરસેવો ગંધાશે તો? ભાભીના શરીરને હું અડીશ કેમ કરીને? હું એને શું કહીને બોલાવીશ તો રાજી થશે? આવા વિચારો કરતી એ મહાકષ્ટે તૈયાર થઈ બેઠી હતી ત્યાં તો કાચી લઈને સુશીલા આવી. એને દેખતાં જ સૂરજ ભાન ગુમાવી બેઠી. પગે લાગવા માટે તૈયાર રાખેલા હાથ ઉપડ્યા નહીં. આવો, ક્યાંથી આવ્યા? એવો કશો જ હરફ મોંમાંથી ફાટ્યો નહીં. માત્ર જોઈ જ રહી. હસતી હસતી જોઈ રહી ને પછી હસતી આંખે પાણી ઊભરાયાં. તમારો કાગળ મને મળ્યો હતો. સુશીલાએ નીચે બેસીને કાચી ઠારતાં ઠારતાં કહ્યું. એવો સરસ કાગળ મને લખતાં ન આવડ્યો એટલે હું શરમથી ન લખી શકી. સૂરજ સુશીલાને ઉત્કટતાથી જોતી હતી. તે કરતાં તો કેટલીયે વધુ ઉત્કટતા સૂરજના મોં પર ભમતાં સુશીલાના નેત્રોમાં ભરી હતી. બરાબર એ જ આંખો ને એ જ સબૂરીભર્યું મોં. એક જ બીબામાં ઢાળેલા આ ઘાટ, એ ઘાટેલો આદમી અત્યારે મુંબઈના કયા ફૂટપાથ પર ભમતો હશે? મારા મોટા બાપુએ જેલમાં તો નહીં નંખાવ્યો હોય? તમે ચોપડીઓ મોકલેલી. સૂરજ માંડ માંડ એક વાક્ય બોલી શકી. બોલતાં પહેલાં તો એણે કોણ જાણે કેટલીયે ગણગણીઓમાં એ વાક્ય ગાળ્યું હતું. હું મોકલવાનું ભૂલી ગયેલી. સુશીલાએ સૂરજના વાક્યમાં કટાક્ષ માન્યો. ના, બાપાએ કહ્યું કે એ તો એ જ તમારું બંધાવેલું પોટકું ભૂલી આવ્યા. સુશીલાએ સસરાની ખાનદાનીનો નવો પ્રસંગ નિહાળ્યો. એણે કહ્યું, બીજી મંગાવી દઈશ. હું તો હજુ રોકાવાની છું. અહીં, અહીંથી સાવ પાસે. થોરવાડમાં મેં દીઠું છે. ક્યાંથી? જવાબ દેતાં સૂરજને ભારે શરમ સતાવી રહી. પણ આખરે એણે કહી દીધું, છાણાં વીણવા એક વાર નીકળેલ ને ત્યાં ત્યાં પહોંચી ગયેલા.
ક્યારે? બેક મહિના થયા હશે. પાછા આવતાં રાત પડી ગયેલી. તમને મોકલેલ છે? આ પ્રશ્ન પૂછતી પૂછતી સુશીલા સૂરજની બારેક વરસની વયનો વિચાર કરતી હતી. શું કરે? સૂરજે છાણાં વીણવાની આર્થિક ફરજ સૂચિત કરી. બીવો નહીં. એકલા જરા બીએ, પણ ભેગું નાનું છોકરું હોય તો પછી કોઈની બીક નહીં. કોઈ નામ ન લઈ શકે. અહીં બેનપણીઓ મળે છે. ના રે ના. ભેગું કોણ આવે? આ નાનો ભાઈ છે ને? સુશીલાએ એ છોકરાને નિહાળ્યો. નિહાળતાં નિહાળતાં એના પર સહાનુભૂતિ જન્મી. મનમાં ને મનમાં એ ગોખતો હતો, સુશીલાભાભી. ગોખતો ગોખતો એ એકાએક શરમાઈ ગયો. સુશીલાએ પૂછ્યું, તમે શું કરો છો, ભાઈ? સહાનુભૂતિનાં નીર બળબળતા ચૈત્ર માસે પૃથ્વીમાંથી ફૂટતી નવી સરવાણીઓ પેઠે સુશીલાના અંતરમાં ફૂટતા ગયા. આટલા નાના છોકરા શું શું વેઠી રહેલ છે તેનો વિચાર મનને ભીંજવતો હતો. સુશીલાનો હાથ આપોઆપ એ હેતભરપૂર હસતા છતાં હુંશિયાળા નાના બાળકના માથા પર ગયો. પશુને જરા ખંજવાળ કરીએ એટલે એ પોતાની મેળે જ પાસે આવે છે. પશુની એ વિશ્વાસુ લાગણી બાળકોમાં પણ હોય છે. વિશ્વાસુ બાળક નાના વાછરુની જેમ સુશીલાની નજીક ખસ્યો. પણ સુશીલાના સ્વસ્થ સુગંધી શરીરને જોઈ વધુ નજીક જઈ ભરાવાની હિંમત ન કરી શક્યો. સુશીલાના પંજા નીચે પોતાનું માથું એણે નમેલું રાખ્યું. આ છાપોની વાત જ તમે કાગળમાં લખી'તી ને? સુશીલાએ બાજુની પેટી પર ચોંટાડેલી કોરા કાપડ પરથી ઉખાડેલી સુંદર છાપો જોતાં જોતાં સૂરજને પૂછ્યું. સૂરજ શરમથી નીચું જોઈ ગઈ. હવે તમે નિરાશ થયા ને? કેમ? હું ક્યાં આવડી બધી રૂપાળી છું? સૂરજે ફરીવાર નીચે જોઈને ફક્ત આટલું જ કહ્યું, છો. ઘૂંટણ પર માથું રાખે રાખે સૂરજે એ છાપો સામેથી સુશીલા સામે ને સુશીલા સામેથી છાપો સામે આંખોને દોડાવ્યા કરી. એની પાંપણનો પ્રત્યેક પટપટાટ જો ભૂલી શકતો હોય તો ઉપરા છાપરી બોલત કે એવા જ રૂપાળો છો, છો. સૂરજ બેસી બેસીને બહુ થાકી ગઈ. એનું મોં તાવ ચડવાથી વધુને વધુ રાતું બન્યું. એની આંખો ધુમાડા કાઢતી હતી. એણે સુશીલાને પૂછ્યું, હું સૂઉં? લ્યો તમને સુવાડું. તમારો હાથ બળશે. લો.
એટલું કહી સુશીલાએ સૂરજને પથારીએ પડવામાં મદદ કરી. સૂરજે બની શક્યા તેટલા ઓછા સમયમાં સૂવાની ક્રિયા પતાવી, કેમ કે નાનેરા ભાઈને પેઠે એને પણ આ સ્વસ્થ સુગંધિત શરીરવાળું ભાભીને પોતાના તાવલા પસીને ભીના ગંધાતા શરીરની નજીક ન આવવું પડે એવી લાગણી હતી. આવી લાગણી સૂરજને માટે સ્વાભાવિક હતી, કેમ કે સાફ વસ્ત્રો પહેરતી વખતે પોતાને પણ એમ થતું હતું કે પોતે કશુંક બગાડી રહી છે. પછી સુશીલાનું ધ્યાન બે વર્ષની નાની છોકરી, જેને છ વર્ષના નાના ભાઈએ પોટી કહી બોલાવેલી, તેના તરફ ગયું. પોટીના નાકે શેડાની લીટ આવી રહેલી હતી. પોટીના મોં પર માખીઓનો મોતપૂડો રચાતો હતો. છતાં પોટી રડ્યા વગરની ચૂપચાપ બેઠી બેઠી પોતાના મોંને રૂએ રૂએ ઢોલતી એ માખીઓનો ખેલ જોઈ રહી હતી. જોયા પછી એકાદ મિનિટ તો સુશીલાને ચીતરી ચડી. એણે નાના છોકરાને પૂછ્યું, "બેનને કોઈ લૂછતું નથી? બાપા લૂએ છે. કોઈ નવરાવે છે? ઈ તો લોજ નવલાવે છે. આજ નથી નવલાવી. ઈ તો બાને નવડાવતા બાપા. એમ બોલતો છોકરો કપડાનો ટુકડો લાવ્યો. નાની બેનને લૂછવા લાગ્યો. ત્યારે પાછી સુશીલાને પોતાના માટે શરમ આવી. એને મુંબઈની ઈસ્પિતાલ યાદ આવી. સુખલાલના ગંદા શરીરનું સ્પંચિંગ કરતી એરે પેલા પડોશી દર્દી કચ્છી ડોસાના કામમાં આવે તેવા અવયવો લૂછતી નર્સ લીના યાદ આવી. નાટકના તખ્તા પર બીમાર સેવાના પાઠ ભજવતી કોલેજની કન્યાઓ સાંભરી આવી. એણે એકદમ ઊઠીને પોટીનું મોં લૂછ્યું. પોટી પોતાને સારું થયું કે ખરાબ તેનો કશો ફેરફાર દેખાડ્યા વગરનું મોં લઈને એમની એમ બેસી રહી. કદાચ માખીઓના ખેલમાં ભંગ પડવાને કારણે જ એ હસતી બંધ પડી. "બા પાસે નથી જતી, બેન? " સુશીલાએ પૂછ્યું. "બાએ ના પાડી છે." નાના છોકરાએ કહ્યું. સુશીલાએ સૂરજ સામે જોયું. સૂરે જોર કરીને અરધી-પરધી આંખો ઉઘાડી. નાનેરા ભાઈના બોલ એણે તંદ્રાના તળિયામાંથી સાંભળ્યા હતા. પોતાની બા વિશે ભાભીના મન પર રખે કશું ઊંધુંચત્તું ભરાઈ જાય એ બીકે એણે ખુલાસો કર્યો, "બે વરસથી બા માંદા છે. પોટી છ મહિનાની હતી ત્યારથી જ બાએ ધાવણ છોડાવી દીધું છે. અમને કોઈને પાસે આવવા દેતા નથી. કહે છે કે છોકરાને રોગની જીવાત લાગે." એટલી વાત કરીને સૂરજ પોપચામાં ઢળી ગઈ. એ વખતે જ સામે ઓરડામાંથી એક આર્તસ્વર સંભળાયો. ચમકેલી સુશીલા ઊઠીને જોવા જાય છે ત્યાં ભાબુ એની પાસે આવી પહોંચ્યા. એના મોં પર ઉત્પાક હતો. શું કરછ બેન? આ છોકરાને રમાડતી'તી. સુશીલાના એ જવાબે ભાબુના કંઠમાં વધુ કહેવાની હિંમત મૂકી. એમણે ખબર દીધા, તારી સાસુની સ્થિતિ સારી નથી. શું થયું એકાએક? વેવિશાળ તૂટ્યાની ખબર એને હજી અત્યારે પડી. આઘાત લાગ્યો. નહીં બચે. ઈશ્વર, ઈશ્વર! સુશીલાનું મોં લાલ થયું. એણે પૂછ્યું, કોણે કહી દીધું? તારા સસરાએ. ખોટેખોટું. ચાલો હું આવું. આવીશ બાપુ. ભાબુની પાછળ એ ઊપડતે પગલે મરતી સાસુના ઓરડામાં પહોંચી. ત્યાં એણે દીઠો એક અકલકલ્પેલો ને અણસુણેલો દેખાવ. ગામડિયો પતિ પત્નીના ખાટલા પાસે ધરતી પર ઘૂંટણ ઢાળીને બેઠો છે. તેના હાથ જોડાયેલા છે. એના શરીર પર ફક્ત ફાડિયું જ છે. એ સાધુ સમો લાગે છે. એના મોં પર મલકાટ છે. એના હોઠ પર ફોસલામણીના શબ્દો છે, શાંતિથી છૂટી જાઓ, શાંતિથી. સામે પડેલી પત્નીએ હાથ જોડ્યા છે. એના શ્વાસ પૂરપાટ જતા ઘોડાની પેઠે ઊપડ્યા છે. એના મોંમાં શબ્દ ફક્ત આટલા ને તે પણ ભાંગ્યા તૂટ્યા નીકળે છે, શાંતિથી. પણ એક વાર, એક જ વાર. મમને સુશીલાના દર સન કરાવો, એક જ વવાર. પણ એટલીયે વળગણ શા માટે? પતિ હસીને કહે છે, હે આત્મા, મુક્ત થા, મુક્ત થઈ જા. વળગીશ મા, ક્યાંય ઊભો રહીશ મા, હે મુસાફર આત્મા, એક વાર, એક વાર. પછી ચાલી નીકળું. આ લાવી તારી સુશીલાને. ભાબુએ ભત્રીજીને અંદર લીધી. અરે અરે બેન, વણિક બોલી ઊઠ્યો, અહીં અટાણે એ ફૂલને ન લવાય. ફિકર નહીં કાકા. સુશીલા, વંદના કર ને વિદાય દે. આ લે, આ પાણીનો ચમચો મોંમાં દે ને કહી દે, તારે જે કહેવું હોય તે. સુશીલાએ પાણીનો ચમચો ભરીને મરતી સ્ત્રીના મોં તરફ લંબાવ્યો. મરનારે હાથ જોડ્યા. ટગર ટગર આંખોએ તાકીને જોયું. મારી વહુ, મારી વહુ, મારા છોકરાની મા, મા. બોલાય નહીં. સસરાએ પોતે બાળકને સમજાવતા હોય તેવા પ્રકારે સમજાવ્યું. બોલાઈ ગયું, હવે ને બોલું, રજા દિયો. સુશીલાની ઊર્મિઓના ઊંડાણો ભેદીને એ મરતી સ્ત્રીનો સૂર અંદર ઊતરી ગયો.
એ હમણાં જ ત્રણ માતૃહીન બાળકોને રમાડીને આવતી હતી. હમણાં જ એણે સસરાના લોટવાળા હાથ જોયા હતા. હમણાં જ એને કાને પડ્યો મારી વહુનો પોકાર. ઘરની ધરતી પોકારતી હતી. પૃથ્વી ગાય બની બની ભાભરતી હતી. એણે હિંમત કરી ચમચું સાસુના હોઠ વચ્ચે પહોંચાડીને કહ્યું, બધું ખોટું છે. કોઈની મગદૂર નથી. હું આ ઘરની જ છું. વધુ એનાથી બોલી શકાયું નહીં. શાબાશ મારી દીકરી. બાબુએ એટલું કહી મોં નીચે ઢાળી દીધું. એની આંખોમાં છલછલાટ થઈ રહ્યો. સાસુ ને સસરો બંને સામસામું આંખો મીચી ગયા હતા. સસરાની આંખો ઊંડા ધ્યાનમાં વિલીન હતી. સાસુની આંખોની બહારના ખાડામાં એક એક અશ્રુકણ હતું. સુશીલા પણ રડતી હતી. સસરાના કંઠમાંથી ધીરે ધીરે ઘનગંભીર ઉચ્ચાર ઊઠતો, નમો અરિહંતાણં નમો. હતો તો ગામડાનો વણિક, પણ કંઠમાં ગાંભીર્ય હતું. સાધુઓ મુનિરાજો ગામડામાં ઝાઝું નહોતા આવતા, તેથી આ વણિકની ધર્મભાવના વધુ વિશુદ્ધ અને સ્વયંસ્ફૂર્ત રહી હતી. મૃત્યુ સમયની પ્રત્યેક પળને ધર્મની અમૂલખ પળ માનનાર આ માનવી ધર્મસ્રોતને ગુંજાવવામાં પૃથ્વી પરનું સર્વસ્વ ભૂલી ગયો. ફક્ત એક જ અવાજ એના આત્માના એકલ પરિભ્રમણમાં એની પાછળ પાછળ આવતો હતો, હું આ ઘરની છું. કાળ સરિતાના સામા પારથી આવતો હતો. શું એ અવાજ? ધર્મસ્રોતના જાપ પરથી એનો કંઠ પાછો પૃથ્વી પર ઉતર્યો. એણે થોડીક આંખો ઉઘાડીને પત્નીને દીઠી. ખોળિયું હજુયે પ્રાણના ધબકારા મારતું હતું. આંખોના દેવતા હજુયે અણબુઝાયા હતા. એક બાજુ સુશીલા હાથ જોડીને ઊભી હતી. બીજી બાજુ બાબુ મોંએ હાથ માંડીને કાંઈક મનમાં મનમાં ગૂંજતા હતા. પતિએ પત્નીને સંબોધીને કહ્યું, આપણો પચીસ વર્ષનો સંસાર આજ પૂરો થાય છે. તમે મને કદી ઊંચે સાદે બોલ્યા નથી. તમે મારી આબરૂ કાઢીને બેઠા હતા. હું માગું છું માત્ર એટલું જ, આવતે ભવ તમારે જ પેટ અવતાર મળજો. સુશીલા સાંભળતી હતી. સાંભળી સાંભળીને વિસ્મય પામતી હતી. આજનો ધણી જે પત્નીને ઉદરે આવતા જન્મનો બાળક બનવા પ્રાર્થે છે તેના અંતરના કેવા વહાલ હશે? બેઉ વચ્ચે કેટકેટલી લેણાદેણી હશે? પતિએ તૂટેલો વાણી તાર ફરી સાધ્યો, છોકરાની ફિકર કરશો મા. છોકરા તો અહીં તમારી થાપણ છે. જ્યાં જાય ત્યાં બેઠા બેઠા મારી આટલી આંટ નભાવજો. છોકરાને હું નહીં ગૂંચવું.
તમારી વાસે ધરમ માંદો તો શું સંભળાવું? તેવડ રહી નથી. આટલું જ ભાતું બાંધતા જાવ કે આપણા ગામમાં જેની ચાકરી કોઈ નહીં કરતું હોય તેવા માંદાની હું પથારી વેઠીશ ને સંસારમાં એકલા થઈ પડેલા જેટલા જીવ આપણા ગામમાં છે તેની હું ચાકરી કરીશ. તમારા જીવને ગત કરો. તે વખતે બીમારના દેહે છેલ્લા ત્રણ ટચકા ખાધા. વૃદ્ધે કહ્યું, સુશીલા બેટા, હવે તમે જાઓ. ગુસકા ખાતી સુશીલાના બાબુએ બહાર જઈ કહ્યું, મોં લૂછી નાખ બેન ને હિંમતથી સામે ઓરડે જઈ છોકરાને સાચવ. Thanks for watching. Please subscribe my channel. Thank you.